કચ્છના દરિયાકાંઠેથી બિનવારસુ રઝળતા માદક પદાર્થ શોધવા માટે સવારથી જ વિવિધ એજન્સીઓ દરિયાઈ વિસ્તાર ખૂંદી વળે છે. જેમાં આજે સવારે મરીન કમાન્ડોને સૈયદ સુલેમાન પીર ટાપુ પરથી એક શંકાસ્પદ કોથળો મળી આવ્યો હતો, જેમાં માદક પદાર્થના 10 પેકેટ મળતા આ સિલસિલો યથાવત રહ્યો છે. કચ્છના અબડાસા તાલુકાના જખૌ અને કોટેશ્વર દરિયાઈ વિસ્તારથી લખપતના નારાયણ સરોવર ક્ષેત્રની વિવિધ ક્રીક તથા ટાપુઓ પરથી છેલ્લા 2 સપ્તાહથી અલગ અલગ સુરક્ષા એજન્સીઓને સતત અફઘાની પ્રોડક્ટ તથા અન્ય પ્રકારના પ્લાસ્ટિકની બેગમાં પેકેજિંગ થયેલા માદક પદાર્થના પેકેટ્સ મળી રહ્યા છે, જેની કિંમત કરોડોમાં આંકવામાં આવી છે. આ માદક પદાર્થના 10 પેકેટ હતા, જે જખૌ મરીન પોલીસમાં જમા કરાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે બીએસએફને ગઈકાલે તદ્દન નવા અને ડબલ પેકિંગમાં મળેલા 19 માદક પદાર્થના પેકેટ હેરોઇન હોવાનું અનુમાન છે. જો કે એઈએસએલ રિપોર્ટ બાદ તે સ્પષ્ટ થશે, પરંતુ જો આ પેકેટ હેરોઇન નીકળશે તો તેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત રૂપિયા 95 કરોડ જેવી થવા જાય છે.